મને મારો હારો પૈસા આલ્યા હે અને વાહ, આ ચેવું ઠોચરું લઈને આવશે હવે. ઘણી વાતનું બાઈક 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 કરતું હતું તે હવે પૈસા લઈને ગયું છે ને પહેલું વહેલું જ ગયું છે એમાંય સાધન લેવા. કંટાળ્યો આનાથી, બહુ કંટાળ્યો છું, બહુ આમ નફરત થઈ ગઈ મને તો. ઓના કરતી તો આમ પથરો જણ્યો હોય ને તો સારું હતું. બાઈક બાઈક કરી લોહી પી ગયું.
કાકા, એ કાકા, આઈ ગયો તમારો ઘોડો, આઈ ગયો, હડો. તો જ્યાં લ્યા ખેતરમાં શિપારો મન ધોકો પડે. એ કાકા, ઓ હેડો હેડો હેડો, બાઈક લાયો બાઈક, આવો આવો જલ્દી આવો. બાજે આજ તો ખુશ ખુશ થઈ જાય. ચાલો જીવન ચલાવ આલ દઉં. પગ તો પોક્ષી જ માં કાકા વાંચી રહી નહીં પોકી, મારથી મોટા હે. હડો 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 જલ્દી આવો. હળો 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 હળો, જોઈ લ્યો.
લ્યા તને હું લેવા મેકલ્યો તો તું હું લઈને આવ્યો છું?
હું લઈને આય બાઈક છે નહીં બાતા, બેહો ખાલી ઉપર આમ.
પણ કલર તો બદલવો તો બુડા, કલર તો તારા બદલવો તો.
હવે બાઈક તો બધો કાળો જ આવી કાકા.
અલ્યા પણ તારી માએ ઘેર કાઢીને મને કાળું હું કરવું તું તારા?
ચમ
તાન બે ઘેર કાળો હું કરવા તો?
આખા ગોમમાં આવું કોઈ બાઈક નહીં. એક લાખ ને આઠ હજાર રૂપિયાનું બાઈક છે.
અને આનું ગેવંડર તો હ નહીં,
આ નહીં ગયા અંદર, આ નહીં મોય ભરાયેલું આવે, ફિક્સ કરેલું આવે અંદર
તા દેખાતું ચેમ નહીં?
દેખાય ના. આ તો બીજા બાઈકો જેવું બાઈક નહીં. તમે ખાલી આમ બેહો, હવે બેસજો, ખાલી બેસજો.
આવો આને પગ ચો ઊંચો કરવાનો?
આ બાજુ આવો કી કાકા, બેસજો. બે મુહૂર્ત તો પછી કરીએ.
અરે પગ તો ઊંચો કર.
મારામાં ચીડી બેસજો, આવે છે ને?
હા હા, જો
અલ્યા ચેવું, અલ્યા પગ નહીં પોકતા ખું તમાર તો.
અડતા જ નહીં ને તો
અલે આ ભોય નાખશો તમે કાકા. બાઈક સારું હાલ
બાઈક હારું ચાવી ચમ ના મેળવાની?
આમ મારો. હા મારો, જવા દે,
હા
જવા દે. પેલા શેતર પેલા રાજ્ય ઈવન બતાવવું પેલું.
પણ જતું ચેમ નહીં તાન?
આ બાટલું તોડી મેલો, તોડી મેલો.
આ આ બાટલું છોડવાનું છોડી મેલ્યું.
જા દો કાકા, મોય ના ફસાયા તો જા દો, જા દો.
જા દો ગોમમાં.
કા
હેડ હેડ આમ નેદવાન ચાલુ કર ફટોફટ.
નેદા નેદા મને અમો ને અમો તમે મહી નાખશો ચોક હગું બગુ ચોક હવે વિચારો મારું.
લે આ હગા વાળી ઓય, હું ત્રીસ વર્ષે પરણ્યો તો તાર તો હજુ અઢાર થયો છે.
હું હગાવાડી તે અઢાર વર્ષે અત્યારે પહેણા દે, હવે બાવીસ વર્ષનો તો પહેણા તો ના પહેણાવો પડે.
તોય ના પરણાવાય, હજુ નેનો કહેવાય તું.
હું ને પેલા પેલા ચેતન કાકોને જોયા,
હું છે તે ઢીચામ હું છે એમાં?
એ ઢીચે એવન બાઇક લાવવા ગયા હતા, પકલા ચેવી વહુ લાયા હી.
તો આ એ ઢીચો કશું એક રૂપિયો કાઢાય એમ નહીં, એ હું બાઈક લાવવા લ્યા.
તમે આખો દાડો ઢીચે ઢીચો કઈ હું કા કોકના પર રીસે બળો, કોકના પર હારા રહો તો હગું ઘેર હારું આવે.
હું બોલે છે પાછો બાપના કે રીશે બળ?
તો રીસે જ બળો જેના તેના ઉપર તાર
તને નહીં લઈ આલ્યું બાઈક?
ચોકર લઈ આલી હો, જૂઠું બોલો હો.
એ તો લાવશું પછી.
લાવશું લાવશું લડો તને જાઉં જોવા, બાઇક લાવવા કહેતા હતા
તું સોનો મોનો કોમ કર,
પણ હાડો કે આપણે જઈએ એ ચેવું બાઇક લાવ્યા પછી આપણે ના આવે તો એવું લાવીએ.
તું કોમ કર પછી એ તો જઈએ મોડા, હમણાં ખાવાના ટાઈમે થઈ નીકળીએ.
પણ એ આયા છે બાઇક લઈને, એવું મુહૂર્ત હતા છે કે નવ દસ વાગ્યાનું હતું, નવ દસ વાગે રે આવવાનું કહેતા, હડો કે જોવા જઈએ
તું નહીં નેદવા દી લે હો મને
બપોર પછી આવીએ, હડો ને નેદવા તો.
તો આવવું પડશે, નકર રોટલો બોટલો ખાવા નહીં મળે, વર રાખજે.
હા હા હા, પણ આપણે બાઇક પર અમે એવું લઈ આલવું પડશે હો.
તો નકા બે ચાર આજુ બાકી છે.
હોવા હડો કરજો બાઇક જોતા આવીએ આપણે એવું.
તું હેડ મરતા. એ ઢીચા,
એ તું આ ઢીચો કરો કે લે હા?
ઓય મા કાકા ઢીચો તમ કીધો લ્યા.
અલ્યા પણ મા કાકો બોલી
આખું ગોમ ઢીચો ક્યાં હતા? દાદાગીરી કરી છે.
ઢીચો બીચો નહીં કાંઈ, એકી થાપે દોત વેરી નાખો, સમજાઈ લેતા બાપનો.
ઓય ઢીચે કીધું થઈ ગયું.
કઈ દે લે ઢીચો,
ઢીચો બીચો નહીં કહેવાનું લ્યા.
તારા ડોહા રમતે ઢીચો કરે કે લે તું?
અલ્યા ભલા આદમી, અમે તમારા બાઇક જોવા હતા, ઢીચે કીધું હું થઈ ગયું.
ઢીચો બીચો ના કાંઈ લે, હજુ કહું
અલ્યા પણ કીધું કીધું
પણ આખું ગોમ ઢીચો કે છે.
આખું ગામ કે કે અમાર વાપરતા નહીં કહેવાનું.
આ તો હમણાં તો તો ગોટીઓ કહેતા, પણ હવે ઢીચો કર્યું.
અમાર વાપરતા સમજાઈ દીધું ને, એ ગોટિયો બોટિયો નહીં કહેવાનું, કે નોતું થા. કાકા
તો
પણ આપણે
સમજાઈ દો.
તું ક્યાં ગોઠિયો હું કા કી
એરો કોઈ એટલે હું કહું
વધારે બોલો. અમે અમે બાઈક લાયા ને એટલે તું રીશે બળે ગપ હું કરવાનું તું
આ બાઈક શું કરવાનું લે, આ શું કરવાનું?
ચલાવવાનું શું કરવાનું?
કોના ઉપર કોઈ જાય લે, આ ચાર લાખ ચોકણ મેલવાની
જબરજસ્ત છે મજા.
ખેંચી ને આખો જા,
તું.
એટલે આમ ભાઈ મન તો અડવા દો
ટચ નહીં કરવાનું. તમારે બેના બે પેલા એ છો.
કાકા, આપણે આવું લાવી દો,
અરે જૂનું લાયા છે, આપણે તો નવું લાવવાનું છે.
એક લાખ ના આઠ હજાર રૂપિયાનું બાઇક છે, કોઈ નહીં તરી હજાર નું.
અલે આપણે તો પેલું બુલેટ લાવી આલું તને, હું ટેન્શન લી તાન.
બુલેટ લાવશો અમે ચમ.
તમે હું બુલો લાવો, બુલો લાવો, બુલો, બુલેટ નહીં બુલો લાવો.
હવે આ ઓમાં હું છે લ્યા, આ તો કી ઓય તો ફોડો પડ્યો છે. આ જોજે,
બુલેટ લાવો બુલેટ. કોઈ જોયું બુલેટ જેવા કલર નું આવે જોયું હોય પેલા?
મા કાકા પાસે જેટલા પૈસા હી તમારે
તે હું
એ તો હું
જો ખબર નહીં.
હળગાવાના કાકા, ચમ
બતાવતો નહીં કોઈને.
હોવા
હળગાવાના પૈસા
અને જો કે આ ટીચાન તો ચલાવવા આલ્યું.
અલ્યા તાર મારું બાઈક તો હું જ ચલાવું તાણું.
હજુ લ્યા ઢીસાનું ના કયો.
લે ઠીક
હેટ નીકળવાની.
હા,
બતાવશો ને અમે પછી લાવશું ને અમે બુલેટ લા ફાટ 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 કર.
આ તો પાટ પાટ બોલતું છે.
હોવા
તમે રિક્ષા તો લાવો, પેલી એક દોની
આશી રાત ના ઊંઘવા દઉં,
પેલા શકલો લાઈન પાટ પાટ બોલાવો,
રિક્ષા તો લાવો.
આશી રાત આટલામાં ના ઊંઘવા દઉં તમને. હું
આશી રાત એન્જિન બનાવેલું લાવો, પછી આશી રાત ના ઊંઘવા જ ચાલુ રાખવાનું.
પછી લાવજો બુલેટ. તાન
એવું નહીં, નવું પેટી પેક
આ તો આ તો આ
હા, લાવો સાયકલ
ખોખામ પૂરેલું લાવવાનું.
તો નવરી પાર્ટી હોય કાકા, જવા દો લ્યો.
ચાવી.
નવી નવરી પાર્ટી.
તું તો કોક કે લે,
અમે લાવશું, તમે જોવા આવજો. આ તો અમે તમારા બાઈક જોવા લઈને
હું તમે તમે હું શકોરો લાવો.
તારા બાપનો વખોણ કર.
હું વખોણ કર કાળ મોટા ગયા હો તમે.
હું કાલ મોટો
પેલા પેલા છોકરાને હગું કરીને વહુ લાવો, પછી બાઈક લાવજો.
આ છોકરા તો રૂપ સુંદરી લાવવાની હે, જુઓ તમે ખાલી
તમે જોતા રહી જાઓ, હજુ ખબર નહીં.
આખું ગોમ જોતું રહી જા.
બેસકી ભયા
જતા રહો જતા રહો અહીંથી.
જતારો જતારો ના કરશો રાજભા.
જા જા.
જો જો હવે અમે
એ મારા છોકરા નહીં બોલવાનું.
જા જા, એટલે કોઈને વાત નતા આલ્યા ચૂંટણી.
હટ.
વાપર ચીકુ એક દાડો વોટ માંગવા આયા ને આપણા ઘેર,
તમાર જેવા
હા,
તે પેલી કાળી કૂતરી નહીં
સમયનું લઈને આવી ગયા.
હોવે.
એની હોય તો તુજથી તારી વજી ભાઈ તારે જો હોય ને
બરોબર સંભળાતું નહીં પારો. હવે બોલો, શું કહેતા હતા?
તું વોટ માંગવા આયા ને તે વાંધો કાળી કૂતરી વળજી પડી ને ત્યારે જોવાય ને ધોતી કાઢી નાખી, એકા સડાવવા દોડતા હતા
હા,
એવું લે ઘૂસપૂસ કરો લે.
અને મારી પંચાયત કરવી.
ભૂલે બે જણા વાતો કરો તમે.
મારા બેટા અમારું કહેવાનું ખાઈ ખાઈ બે ખૂટ્યા બે જણા વોટ આલે લ્યા.
આ ભૂસે મરતા હતા, ચવાણું ખાવા અમે આલ્યું તું.
એ આવતી ચૂંટણી ફેર આવજો, પેલી કૂતરી આવશે પાછી.
તું ઢીચા
મારો બાપ.
લે ઢીચા કે તું એકદમ બે બે ઢીચા.
એ ઢીચા મારા કાકા તમે હરાયા ચૂંટણીમાં. મારા પૂછે
ઓહો, આ ચવાણું ખાઈ ખાઈને ખૂટ્યા હતા.
મારા બેટા ચવાણો ખાઈ આશા વાહમો હતા લે. અરે ખરાબ નીકળાય બાપ બેટો.
ઓહો, અને આપણે તો શિખર જેટલો વાહન પાછળ ખર્ચો કરે આપણો કીસી
કોણ તો બાબા સંગ ના કરાય. હવે બાપ બેટો ઓછા નહીં ત્યાં હું આખું ગોમ ઢીચો કે
ઢીચો તો ઢીચો સર ઢીચો જ કે
ખરાબ ખરાબ કરી નાખે.
નેહરતા આપણે શેતમ જવું ઘેર જવું.
લેડો આ તાર બાઈક જોવાનું ખોટો ઝઘડો કર્યો.
લે લાયકી એ તો છોકરાને તો હું અડતો
શું હતું રાજુ, શું હતું? લે આ કોઈ નહીં વિષ્ણુભાઈ બાઈક જોવા હતા ને ઝઘડો થઈ ગયો યાર. એવું કર્યું કોને પેલો ઢીચો નહીં
તો ઢીચો લ્યા બાઈક લાવે એમાં તો જેટલું પેલું એ કહી રહ્યો. હા, હમણાં તો અમે ખવડાવ્યું ચવાણું.
એવું હોવા લેડો આબો છે તાર મળો.
હા હા.